ઉત્તરાયણના તહેવાર નિમિત્તે ઉત્રાણ પોલીસની કાર્યવાહી. ઉત્રાણ પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પીઆઈ દિગ્વિજય બારોટને મળી હતી બાતમી. બાતમીના આધારે પોલીસે ટેમ્પામાં દારૂ લાવવામાં આવતો હતો. રંગોળી ચોકડીથી ગોઠણ બીચ તરફ જતા ટેમ્પાને રોકવામાં આવ્યો હતો. ટેમ્પામાં સંતરાયેલ દારૂનો મોટી માત્રામાં જથ્થો કબજે કરવામાં આવ્યો. ઉત્રાણ પોલીસે 1460 નગ વિદેશી બનાવટી દારૂની બોટલ અને બિયરની ટીન કબજે કર્યા. ઉત્રાણ પોલીસે ટેમ્પો અને દારૂનો જથ્થો મળી 4,38,800 મુદ્દામાલ કબજે કર્યો. દારૂનો જથ્થો લાવનાર ગેહરીલાલ ગુજ્જરને પકડી ધરપકડ કરવામાં આવી. આરોપી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો એ અંગે તપાસ હાથ ધરવામાં આવી. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.